સવારે વહેલા બ્લોગ શરૂ કરી દેવાનો હતો, પણ હવે શું કરીએ ભાઈ, જેવું ભાઈ ભગવાને ધાર્યું હોય એવું જ થાય હંમેશા. પણ એવું થાય છે કે અત્યારે કાચી કાચી વેફર જ ખાવા માંડું એવું તો છે નહીં બપોરે સુવાની, પણ આજે સૂવું પડશે. નથી સૂવું ને તો પણ સૂવું પડશે. બહુ જ એટલે બહુ જ ખરાબ ફીલ થઈ રહ્યું છે, પણ કંઈ વાંધો નહીં ગાઈઝ, બધું કમ્પ્લીટ થઈ જશે. જો આજ રાત સુધીમાં સારું નહીં થાય તો કાલે સવારે જી આવશું આપણે હોસ્પિટલ. જીબી વાળાને ભાઈ તમે લાઇટ આપી દો, ગાયડું પડે છે તમને. બાજરાના રોટલાના ઢોકળા બનાવ્યા છે ગાઈઝ. ગાઈઝ હમારે ઘર પે ભાઈ કુછ ના કુછ આતા હી રહેતા હે હર રોજ. રીસ કે તો ઈશ કે એવું આપણે અત્યારે ગાડી બાબતે કરવાનું થતું નથી. જય દ્વારકાધીશ બધાને, કેમ છો બધા? મોજમાં ને અમે પણ મોજમાં. Welcome back my over new blog. હું છું નયન આહિર અને આજે બપોરના વાગી ગયા છે સવા બાર. આજે ગાઈઝ મોડું એટલે થયું છે કે કાલે ભાઈ લેટ થયું હતું સુવામાં, કારણ કે અમે સાડા બાર વાગ્યા તો ભાઈ ધર્મેશ કાકાની ત્યાંથી બેસીને આવ્યા. પછી ભાઈ હું vlog edit કરવા માટે બેઠો અને પછી થઈ ગયું લેટ. તો અત્યારે હું લેટ ઉઠ્યો હતો અને સવારમાં ઉઠીને ભાઈ જોયું તો ભાઈ મારી તબિયત જ નહોતી સારી. તબિયતમાં એવું હતું કે ભાઈ બહુ જ એટલે બહુ જ શરદી થઈ ગઈ છે અને સવારે કળતર જેવું પણ આવી ગયું હતું. તો ભાઈ મસ્ત દવા પીને પાછો થોડીક વાર સૂઈ ગયો તો હજુ જસ્ટ નાઈ રહ્યો છું, કારણ કે બપોરનું જમવાનું થઈ ગયું છે એટલા માટે. મમ્મીએ મને ઉઠાડ્યો અને નાહી ધોઈને એકદમ કમ્પ્લીટ ફ્રેશ થઈ ગયો. તો ગાઈઝ આવી રીતના ભાઈ આજનું કંઈક શેડ્યુલ છે, જોઈએ છે આજે શું કરીએ શું નહીં, પણ કન્ટિન્યુ બન્યા રહેજો. વ્લોગ ખૂબ એટલે ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ થવાનો છે આજનો. અને આજે મમ્મીએ જે કાલે અમે બટેકા લીધા હતા એની વેફર હોત અને પાડી નાખી છે, હમણાં હું નીચે જઈને બતાવું. મમ્મીને એ સવારે વહેલા ઉઠી ગયા હતા ભાઈ સાડા પાંચ કે છ વાગે. છ વાગ્યાથી વેફરને ઉપાડવા વળગા હતા. અગિયાર સાડા અગિયાર વાગ્યા ને ત્યાં તો મમ્મી કેટલા કિલોની, દસ કિલોની વેફર પાડી નાખી ને વીસ કિલોની વેફર હોતે ને પાડી નાખી. તો ગાઈઝ આજનો વ્લોગ ખૂબ એટલે ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ થવાનો છે, વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. સૌથી પહેલા લાગી લઈએ ભગવાનને પગે. આવી રીતે કંઈક મસ્ત એવા ભગવાનના દર્શન થઈ ગયા અને અંદર જઈને પૂછીએ મમ્મીને કે આજે બપોરના મેનુમાં શું છે અને મમ્મી અને શોભા શું કરી રહ્યા છે. કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. મમ્મી અત્યારે અહીંયા જોવો છો એકદમ મસ્ત ગરમા ગરમ રોટલા ઘડી રહ્યા છે. મમ્મી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
શું છે બપોરના મેનુમાં?
મેથીનું શાક, બાજરાનો રોટલો.
શું વાત છે ગાઈઝ, બપોરના મેનુમાં છે મેથીનું શાક અને ભાઈ બાજરાનો ગરમા ગરમ રોટલો. આપણા માટે તો ભાઈ મસ્ત કડકડો થવાનો છે.
આજ આજ પાડી છે વેફર.
યસ, આજે મમ્મી એને પાડી છે વેફર.
તે મોડું થઈ ગયું, રામભાઈ કવરાવતા હતા.
યસ ભાઈ રામભાઈ સાથે ઉઠી જાય એટલે હું પણ સૂતો હતો અને પછી ભાઈ સાચવે કોણ, તો રામભાઈને ભાઈ દાદાએ ઘડીક રાખ્યો, ઘડીક વાર મોબાઈલ જોયો, એવી રીતનું બધું કરતા કરતા ભાઈ મસ્ત એવી વેફર પાડી નાખી છે. ભાઈ મેં એ બધે બધી ક્લિપો મિસ કરી નાખી છે લેવાની, કારણ કે હું જ આજે લેટ ઉઠ્યો. કેમ મમ્મી તબિયત ખરાબ થઈ ગઈ હતી આજે, ખબર નહીં ગાઈઝ કાલે ભાઈ કંઈ ખાધું નથી એવું, પણ હવે જે કાંઈ હોય અત્યારે તો ભાઈ કમ્પ્લીટ તબિયત છે.
તઈ તબિયત લૂઝ પડી ગઈ. કાકા આજ મારે કાકાને
હમણાં મેડિસિન ને એવું બધું લઈ લીધું છે. માથું બહુ જ એટલે બહુ જ દુખતું હતું એટલે પાછો હું સૂઈ ગયો હતો દવા લઈને. અત્યારે જોવો છો ગાઈઝ મસ્ત ભાઈ મેથીનું શાક બની ગયું છે આપણું.
આજ મારા ભાણિયાને તબિયત લૂસ
યસ, તારા ભાણિયાની આજે તબિયત લૂઝ પડી ગઈ હતી.
તબિયત લૂસ માર
મમ્મી જોવો છો ભાઈ, મસ્ત એવા રોટલા ઘડે છે.
ટ્રેક્ટરના પૈડા છે.
વાહ. <laughs> તો ગાઈઝ આવી રીતના બધા એકદમ કમ્પ્લીટ ફ્રેશ થઈ ગયા છે. અંદર જઈને શોભાને પણ મળીએ. શોભા શું કરી રહી છે? ઓ my God ભાઈ, રામભાઈ પણ નાઈ ધોઈને એકદમ કમ્પ્લીટ થઈ ગયા છે. જુઓ છો દીકુ, હાઈ કલો. એ હું થયું? ઓલો લો, સુખ સુખ ગાડી આવી.
સુખ સુખ ગાડી આવી.
રામભાઈ પણ એકદમ મસ્ત ભાઈ નાઈ ધોઈ લીધા છે કમ્પ્લીટ એમ. અને શોભા પણ અહીંયા બેઠી છે. શોભા, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
કેવો છે આજનો તમારો મોર્નિંગ?
બહુ મસ્ત આજનો તો હતો.
કેમ આજે શું કર્યું તમે આટલો બધો મોર્નિંગ મસ્ત હતો, જણાવો.
વેફર વેફર બનાવી.
વેફર બનાવી, યસ. તો ગાઈઝ વહેલા ઉઠીને ભાઈ શોભાઈને એને મમ્મીએ તો વેફર હોતે ને બનાવી નાખી. ભાઈ આપણે બધું મિસ કરી દીધું સિરિયસલી. અત્યારે ભાઈ મને એવું થાય છે કે આજે બીમાર ન પડ્યો હોત ને, સવારે વહેલા બ્લોગ શરૂ કરી દેવાનો હતો. પણ હવે શું કરીએ ભાઈ, જેવું ભાઈ ભગવાને ધાર્યું હોય એવું જ થાય હંમેશા. પણ કંઈ વાંધો નહીં, કન્ટિન્યુ બન્યા રહેજો. હમણાં બેસીએ જમવા માટે. જમવામાં શું છે, કેવી ડીશ રેડી થાય છે એ પણ હું તમને બતાવું. મસ્ત મેથીનું શાક લઈ લીધું છે, સાથે કેરી, કાંદા અને ભાઈ એકદમ મસ્ત ક્રન્ચી રોટલા. તો ગાઈઝ ખાવાનું આવી ગયું છે અને અમે બેસી ગયા છીએ જમવા માટે. મેં આજે છાશ લીધી નથી કારણ કે ભાઈ શરદી જેવું મને લાગે છે અને છે જ ઓલરેડી, કારણ કે એક નાક બંધ જ છે. તો અત્યારે અમે બેસી ગયા છે જમવા માટે. બા અહીંયા કાંદા સુધારી રહ્યા છે, શોભા રોટલા ઘડી રહી છે અને દાદા જમવા માંડ્યા છે. મમ્મી અહીંયા રામને મસ્ત સાચવે છે અને જમાડે છે. તો ગાઈઝ આવી રીતના કંઈક બપોરા થઈ ગયા છે અમારા અને હું પણ મસ્ત જમી લઉં. અત્યારે મેં અને દાદાએ જમી લીધું છે. હું દેતો તો દાદાને દવા અને ગાઈઝ હું પણ સાથે સાથે દવા લઈ લઉં અને ભાઈ થોડીક વાર સૂઈ જઈએ, કારણ કે ભાઈ હેલ્થ નહીં સારી હશે ને તો મજા નહીં આવશે આખો દિવસ. તો કન્ટિન્યુ બન્યા રહેજો. મસ્ત એક પાવર નેપ લઈ લઈએ અને પછી મળીએ પાછા તમને. અત્યારે હું આવી ગયો છું નીચે, કારણ કે ભાઈ મમ્મી એને જે વેફર પાડી હતી એ વેફર્સ બધી સૂકવી છે નીચે. જોવો છો ભાઈ, આખે આખી રૂમ ભરી દીધી છે ભાઈ અને મસ્ત ભાઈ વેફર બની છે. જોવો છો તમે, એમાં કંઈ જ ન ઘટે ભાઈ. આહા, એવું થાય છે કે અત્યારે જ ભાઈ આજે કાચી કાચી વેફર જ ખાવા માંડું, પણ ભાઈ સ્મેલ આવે છે કાંઈ વેફરમાંથી મસ્ત મજેદાર એમ. અને ભાઈ જ્યારે કમ્પ્લીટ થઈ જશે, સુકાઈ જશે ને પછી ભાઈ જે તળીને ખાવાની મજા આવશે ને, આમ કંઈક અલગ જ મજા આવશે એમ. તો આવી રીતના કંઈક વેફર પાડી છે અને મસ્ત પણ લાગે છે. તો કાંઈ નહીં ગાઈઝ, કન્ટિન્યુ બન્યા રહેજો. આપણે જઈએ ઉપર દવા લઈને ભાઈ થોડીક વાર સૂઈ જઈએ. આપણને ટેવ તો છે નહીં બપોરે સૂવાની, પણ આજે સૂવું પડશે. નથી સૂવું ને તો પણ સૂવું પડશે. તો મસ્ત એક પાવર નેપ લઈ લઈએ અને પછી મળીએ પાછા તમને. એકદમ કમ્પ્લીટ મસ્ત ઉઠી ગયો છું. અત્યારે બપોર પછીના વાગી ગયા છે સાડા ચાર અને ઉઠીને જોયું તો ભાઈ ઘરે પાવર જ નહીં. પાવર નહીં એટલે મને એમ થયું કે ભાઈ લાઇટ જતી રહી હશે સોસાયટીમાં. પણ મેં પછી ભાઈ જીએબીમાં ફોન કર્યો. જીઈબીમાં ફોન કરીને પૂછ્યું તો આખે આખા સુરતમાં લાઇટ નથી ભાઈ. ઈશાનને પણ ફોન કર્યો કે ઓફિસે પણ લાઇટ નથી. પછી ઈશાન પાસેથી જીઈબી વાળાનો નંબર લીધો, જે આપણા ગોડાદરા જીઈબી ઓફિસ છે એનો, એને ફોન કર્યો. ભાઈ સાડા પાંચ વાગે આખા સુરતમાં પાવર આવશે અને ભાઈ ત્યાં સુધી અત્યારે આ એક કલાક કેમ કાઢો ને કંઈ જ દઈ સૂઝતી નથી. ઉપર જઈને જોયું ઇન્વર્ટરનો પણ છેડો નહોતો નાખ્યો ભાઈ, એટલે બેટરી પણ પાવર નથી થઈ ભાઈ. આવી રીતના કંઈક હાલત ખરાબ થઈ રહી છે ઉનાળાની. ઉનાળામાં ભાઈ પાવર જાય એટલે ભાઈ કહેવાય ને કે આમ બહુ જ એટલે બહુ જ તકલીફ પડી જાય, પણ કંઈ વાંધો નહીં, રામ નાનો છે. હવે નીચે ગઈ છે મમ્મી રામને લઈને તો, અને શોભા બનાવે છે ચા. ओ my God, ये कौन सी लाइट पे आप चाय बना रही है? दिखाओ जरा अपना मुखड़ा। देख रहे हो गाइस, ऐसे कुछ भाई चाय बन रही है। લ્યો પકડી લ્યો.
દઈ હું કંપની વાળાને લાઈટ લાઈટ બસાવી.
જો ભાઈ જીબી વાળાને ભાઈ તમે લાઇટ આપી દો, ગાળું પડે છે તમને. એટલે ગાળું તો નહીં પણ આમ જસ્ટ મીઠા મીઠા ટોન્ટ લાગે છે. છાના મને લાઇટ આપી દો એટલે ભાઈ આમાં અમે બધા પાછા ભાઈ પંખાનો પવન ખાતા થઈ જાય. અને પાવર આવે એટલે પહેલાં તો ભાઈ મસ્ત એસીમાં જ બેવું છે થોડીક વાર. આટલી ગરમી થઈ રહી છે, શરદી છે ભાઈ. મને એમ કે હું બપોરે સૂઈ જાઉં, સૂતો તો ખરી, ઊંઘ પણ થઈ ગઈ બે કલાકની, પણ ભાઈ આમ આ શરદીનું કેવું છે, આમ નાકમાંથી ને એટલું જકડીને રાખ્યું છે ને બધું, એમ લાગે છે કે આમ બધું આમ ભાર મૂકી દીધો હોય ને મોઢા ઉપર, ફેસ પર, નાક ઉપર, ભાઈ બહુ જ એટલે બહુ જ ખરાબ ફીલ થઈ રહ્યું છે. પણ કંઈ વાંધો નહીં ગાઈઝ, બધું કમ્પ્લીટ થઈ જશે. જો આજ રાત સુધીમાં સારું નહીં થાય તો કાલે સવારે જઈ આવશું આપણે હોસ્પિટલ. અત્યારે ભાઈ રામભાઈનો આ ભાઈ ઇલેક્ટ્રિક પંખો શોભાની સેવામાં હાજર કરી રહ્યા છીએ આપણે. આમ કરીને આમ જોયું ભાઈ, આમ જોઈ લ્યો, આ વાળ ઉડે. આ હા હા હા, ટાઈટ વાવા માંડી. તો ભાઈ અહીંયા બની રહી છે મસ્ત ભેળ. વાહ ભાઈ, શોભા બનાવે છે. કાલ ચટણી વહી દીધી ને એની મસ્ત ભેળ બનાવે છે. અહીંયા મમ્મી અને રામ મસ્ત રમે છે. દાદા ખાતા હતા ટેટી અને ફૂઈ આવ્યા છે. ફૂઈ કેમ છે, મજા?
બસ મજા બટાવો.
શું વાત છે. તો ગાઈઝ આવી રીતના કંઈક મસ્ત બપોર થઈ ગઈ છે. હજી ભાઈ પાવર આવ્યો નથી, હજી પાંચ છે નથી વાગ્યા. ભાઈ આ સાડા પાંચ કેમ વગાડવાના કાંઈ એટલે કંઈ જ દસ નથી ઉચતી. क्या बात है गाइस, भेल आ चुकी है और हम बैठ गए भेल खाने के लिए। शोभा यहाँ पे बैठी है और राम भाई की भाई થોડી મોળી રખી है, કારણ કે ભાઈ એને તીખું લાગે એટલા માટે. તો રામની થોડીક સાઈડમાં કાઢી લીધી છે અને અમે પછી ભાઈ થોડીક તીખી કરી છે, કારણ કે તીખી હોય ને તો મસ્ત મજા આવ્યા કરે. અંદર નાખી છે કેરી બહુ બધી, એટલે ભાઈ ખાટો મીઠો સ્વાદ આવે છે એક નંબર. અત્યારે બેસી ગયા છીએ અમે જમવા માટે અને આજે જમવામાં છે ભાઈ હેના છે મમ્મી આ
રોટલા, બાજરા રોટલા.
બાજરાના રોટલાના ઢોકળા બનાવ્યા છે ગાઈઝ. ભાઈ સાથે મીઠાઈ છે, દાદા રોટલો અને ઢોકળા બે ખાય છે. મેં ભાઈ સાથે ચા લીધો છે, કારણ કે મને થઈ ગઈ છે શરદી. તો ભાઈ મસ્ત મજાના કંઈક બાજરાના રોટલાના ઢોકળા બન્યા છે, એટલે ભાઈ આપણે ખાઈ લઈએ. શોભા પંખા કે રામને ગરમી થાય.
રામને થાતી તમને થાય છે. ભમ ભમ. રામને જો મજા આવે.
હમ બમ. રામભાઈ ભાઈ મોટો થઈને મેકેનિકલ બનવાનો હે મારી જેમ.
રામને મજા આવે છે.
જો જો ગાડીયું ઊંધિયું કરીને બસ નકરા ટાયર ફેરવા કરે.
હા,
કેમ થા?
એ કે બાપા હા ઊંધી ગાડીઓ કરે છે, મારો શું વાંક?
હા હું વાક જોઈ લ્યો, જોઈ લ્યો, દિયો.
હાલે હાલે
હા અને ઉપડી દ્યો. તું આગળ આગળ વાળે ઈ કચરું કાઢે. લોક લાડીલા એવા રામભાઈ સુપડી લઈને આજે આટા મારી રહ્યા છે. જો બેહી ગયો, હવે કચરું પડશે. આમ જોઈ લ્યો ગાડી ગઈ ભાઈ. ટાણ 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 ટાણ.
જો વિમાન જાય.
જોઈ લે શું કરવાનું છે એ તું તે.
ઓય લાઈ દેખાય જો, આમ મોઢો ભાંગવાનું છે, લેજે.
હા છોકરા,
ભાઈ ગજબ કામકાજ છે હો રામનું, જોવો જો ગાડી હાંકતો હોય એમ હાકે હે ઈ.
મોઢો ભાંગવાનું છે.
લાય
પંખાને ઝાપટ કરાવી નાખે.
સ્વભાવ વળાઈ ગયો હોય તો હવે પંખા કે નહીં, હવે તો રામને ગરમી નો પરસેવો ટીપા પડવા માંડ્યા.
ઈ નહીં દે, ઈ નહીં દે. આમ જો, આમ જો, આમ જો, આમ જો, અહીંયા
તમને પડે એમ નથી પડતા.
આમ જોઈ લ્યો, આમ જોઈ લ્યો, એ હુઈ ગયો.
જો.
આ થોડો વાળવા દે, કાંઈ નથી કરવા દે.
ન્યા ન્યા કચરું છે જોજે.
રામ અહીંયા ન્યા સી છે.
જોઈ લ્યો ભાઈ, રામ એટલે રામ, એમાં કાંઈક ન ઘટે હો ભાઈ.
લે હે
જોઈ લ્યો અહીં એ ગયો પાછો. આમ ગોટણિયા ભર નો હાલે.
આમ જો તો, આમ જો તો, હાવડી ભાઈ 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 હાવડી
એ એ ખીજાણે મમ્મી.
ક્યાં મારે મમ્મા, ક્યાં મારે?
દાંત કાઢતા કાઢતા રી કોણ કરે? એ જો દાંત કાઢતા કાઢતા કોણ ખીજાય?
એ છોકરાની માં.
હું વાત કરે છે આવી રીતના ભાઈ તમે કોઈને ખીજાણો છો દાંત કાઢતા કાઢતા, એ છોકરો કોઈ દી હારે? જોઈ લ્યો, આમ જોઈ લ્યો, અહીં મારતી બારતી ને સિક્સ લાગી જાય.
આ ન હોય પછી.
હાવણી દિયો, લ્યો હવે
શું કાગડો લઈ ગયો?
આપો આપો, હાથ કર દે,
એના હાથ એટલા ગંદા છે,
હાથ કર દે દીકો, હાથ કર દે.
નો મળે.
ના ના ના,
હવે એને ભાઈ હુપડી મૂકી દીધી છે ને હવે એને હાવણી જોતી છે.
ઉપડી લઈ લે.
જોઈ લ્યો આઈ હાવણી ને હુપડી બે લીધું છે. જોઈ લ્યો આઈ હવે રામ જાય છે બાલ્કની વાળવા માટે.
એ રામ, મુશ્યું નહીં ઉગે.
એવું હોય મમ્મી?
હા, મુશ્યું ન ઉગે.
કેવું હોય જણાવો. મૂછ નો એવો કાંઈ નો, હા દાઢી મૂછ નો ઉગે એમ.
એવું કાંઈ ન હોય, ખોટું બોલે. વાળ તમતાર વાળ બટા મદદ કરવા થાય મમ્મી.
હા, વી વિમાન ક્યાં નીકળ્યું ભાઈ?
ગૂંચવાઈ ગયો બિચારો.
વિમાન ક્યાં?
વિમાન નીકળ્યું તું દીકુ?
વિમાન નીકળ્યું તું?
ક્યાં આવી નીકળ્યું તું?
વિમાન ક્યાં હતું? જો જા,
ન્યા હતું, ઉપર હતું. હા બાલ્કની માંથી જોયું હોય છે ને ધાબેથી.
જો જા, ધાબે હતું, ઈ ભાળી ગયો તો.
હમ હમ
અવળું વિમાન ઉપર એટલું હાવ એટલું દેખાય ને તોય એને દેખાય છે.
હા હા, શું વાત કરે ભાઈ. હવે ભાઈ હા શોકલું મોલું. તો ગાઈઝ આવી રીતના બધા ભાઈ જમીને એકદમ મસ્ત બેઠા છીએ.
ટેરિંગ જવો, એનું એનું ટેરિંગ જવો.
રામભાઈની હસી મજાક અત્યારે ભાઈ અમે એન્જોય માણીએ છીએ.
નહીં નહીં, ટેરિંગ
ગાઈઝ હમારે ઘર પે ભાઈ કુછ ના કુછ आता ही रहता है हर रोज। आज भाई कुछ नेल कटर मंगवाया था ईशन ने, जो कि भाई हम आज अनबॉक्सिंग करेंगे उसका कि कैसा नेल कटर है। डब्बा उचकने में बहुत अच्छा है, मतलब फील भी अच्छा हो रहा है, हार्ड हार्ड प्लास्टिक में है। तो अभी देखते हैं खोल के कि अंदर से कैसा निकलता है। मगर भाई अभी पहले राम भाई खेल ले उनसे, बाद में खोलते हैं। એટલે બસ બેટા થાકી ગયો, હવે ખોલું કે ખોલું હવે? હે બોલો, હજી રહી ગયું તું બટકું ભરવાનું. પેલા એ ટ્રાય કરી લઈ, કોથળી તૂટતી હોય તો હું ખોલી લઉં, નકર પછી પપ્પાને આપું ખોલવા માટે. જો જો આપી દીધું ને પાછું. હવે ટ્રાય કરવી કોઈ વાર? હે તો હું કરી લઉં. તો ગાઈઝ અભી હમ કરતે હૈ ઇસકા અનબોક્સિંગ. प्राइस तो देखो भाई एक नेल कटर का, कोई बात नहीं, अभी खोलते हैं इसको और कैसा निकलता है वो भी मैं आपसे शेयर करता हूँ। गाइस कुछ ऐसे खोला है,
નહીં પડી ખાવ.
દેખો, જોયું ને તમે ભાઈ, આવી રીતના કંઈક મસ્ત ખુલ્લું છે. હવે ભાઈ આને એકદમ પ્રોપરલી ખોલીએ. ઓ my God guys, તીન ટાઈપ કે નેલ કટર હે ભાઈ, ગજબના નેલ કટર આવવા માંડ્યા છે હો. હવે આ જોવો જો ભાઈ, આ છે કંઈક મોટા નખ કાપવાનું, આ છે ભાઈ પછી નાના છોકરાનું હશે લગભગ, આ એકદમ ઝીણું એવું છે. અને આ છે ભાઈ પગના નખના ખૂણા કાપવાનું. જોજો આનો શેપ કેવો છે ભાઈ, ગજબના ગજબના નેલ કટર આવવા માંડ્યા હો ભાઈ. યે હે ભાઈ, આ છે ભાઈ કાચની ઓલી બરડ આવે ને સ્ટીક ઈરી એ, જેનાથી ભાઈ નખને એકદમ કમ્પ્લીટ આમ ઘસીને સરખા કરવાના. તો ભાઈ આવી રીતના કંઈક મસ્ત ઇન્સ્ટ્રુમેન્ટ નીકળ્યા છે અંદરથી. અને ભાઈ બહુ એટલે બહુ જ સારું મટીરિયલ છે. અને ભાઈ હાર્ડ પ્લાસ્ટિક આમ ઉચકીએ ત્યાં ખબર પડે કંઈક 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 પ્રીમિયમ વસ્તુ છે એમ.
દે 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 દે.
હાલે દીકુ હાલે રમો. હવે ભાઈ રામભાઈ રમી લઈ અને પછી અમે મૂકી દઈએ પાછું. વેફર આપણી આવી ગઈ છે નીચેથી ઉપર, એટલે ભાઈ હજુ એકદમ સુકાણી નથી, હજી તો હે નરમ. પણ ભાઈ કોને મારી જેમ ભાઈ આ કાચી વેફર ખાવાની બહુ એટલે બહુ જ મજા આવે ભાઈ.
મને આપો તે.
આ હા ભાઈ, આનો કંઈક ટેસ્ટ જ અલગ હોય છે ભાઈ, મજા જ આવ્યા કરે. બધાએ જ આ એક્સપિરિયન્સ તો લીધો જ હશે ભાઈ, કોમેન્ટ કરીને કહી દેજો કોને કોને મજા આવે છે. બટાકાની આવી સ્લાઇસ કરીને એને ભાઈ પાણીમાં બોઇલ કરવી પડે, તો એ પાણીમાં ભાઈ મરચાં નાખ્યા હતા નાની નાની કટકી કરીને, કારણ કે ભાઈ થોડોક થોડોક તીખો સ્વાદ આવે એટલા માટે. પણ અત્યારે આ ખાવાની કઈ મજા આવે છે આમ એક નંબર એમ. જો હું તમને મરચાં દેખાડું, જોર્યું ભાઈ, આ મરચાં કંઈક નાખ્યા હતા, બહુ બધા મરચાં નાખ્યા હતા, પણ બીજા બધા આમાં છે, આ સાડીની અંદર પણ છે અને થોડીક ભાઈ વૈધી હતી આમાં છે, કારણ કે ભાઈ કોક કોક આમ બટકે બટકે ખાઈ શકે ને એટલા માટે અલગ રાખી છે એટલે. પણ ગાઈઝ કંઈ વાંધો નહીં, મસ્ત જોડાઈ રહ્યો, બહુ જ એટલે બહુ જ મજા આવી રહી છે વેફર ખાવાની. થોડી ઘણી વેફર ખાઈએ, પેટમાં દુખે એટલે બંધ થઈ જાવું.
સુંદાઈ ગયું છે. છોકરો ગોળ મીડો વીણવા. રિંગ બનાવી દીધી.
આ વેફરની હાલત તો જુઓ તમે.
એ બધી ક્યાં ગઈ?
અરે અરે, તને એની ધ્રુજારી આવે એટલી બધી? આયો ને નખ વાગ્યો,
નો વાગ્યો હોય, મારે નખ જ નથી.
આ વાગ્યો કંઈક.
મમ્મી, મારે નખ જ નથી.
ગજબની છે ઓ ભાઈ છોકરી, ગજબની છે. જોઈ લ્યો, આય સવારની ખાઈ છે બનાવી તૈયું નહીં
પણ પેટમાં મને દુખશે, તમને નહીં દુખે.
એટલે ખાશો. જોઈ લ્યો, નથી પાડવું, ખાવી જ નહીં થવા તમારે
હજી કહું છું, મોઢું ફાડો. નહીં અડો ને આમાંથી.
એમાંથી અડી, પણ આવી રીતના નહીં ખાઈશું.
મેં મેં પેલા પ્રેમથી જ આપી હતી.
એને પ્રેમ કેરો જ ન કહેવાય.
પેલા કર્યો છો
ના બાપા ના, એ બધો વેમ હે તારો. નહીં હાલે ચાલ લાવજો.
પ્રેમથી ખવડાવો.
इसको बोलते હડિયા કી પોયરી, ચાલાક લડકી. આ સ્ત્રીને ભાઈ જપ નથી. જો જો તમે કંઈકનું કંઈક કંઈકનું કંઈક કામ લઈને જ બેઠા હોય છે. તો મમ્મી અત્યારે કરી રહ્યા છે ભાઈ આપણી બધી જ વેફરોને સરખી કે ભાઈ પંખા નીચે સૂકવી દઈએ તો મસ્ત એવી સુકાઈ જાય. આવી રીતના કંઈક ભાઈ મસ્ત વેફર પાડી છે. અને ભાઈ આ વેફરને ભાઈ ખાવાની કાંઈ મજા આવે છે કોરી મોરી, મતલબ હજી સુકાણી નથી ત્યાં. આ હા, આલા ગ્રાન્ડ મજા જ આવી ગઈ. વાહ, હું મમ્મી ટેસ્ટ છે હે મમ્મી, આ વખતે મજા આવી ગઈ હો. પણ તો જોજી જો જો તમે કેટલું કામ કરે છે.
એમ
તો ગાઈઝ કન્ટિન્યુ બન્યા રહેજો. હમણાં અમે જઈશું ભાઈ શોભાને ગાડી શીખવાડવા માટે. અને ભાઈ હવે તો પરફેક્ટ થોડી ઘણી આવડી ગઈ છે, કારણ કે હવે દિવસે પણ કંઈકનું કંઈક લેવા જવાનું હોય તો ગાડી લઈ લઈને જાય છે બૂમ બૂમ. हमारे राम भाई भी आ चुके हैं नहा धो के एकदम फ्रेश होके। देख रहे हो मम्मी का काम વધારने के लिए। अभी भाई चलेंगे इसके अंदर, I think अंदर चलेंगे। देख रहे हो अभी तो भाई थोड़ी बहुत कोर कोर से वीण रहा है, પણ ભાઈ એને જપ નહીં થાય. જો જો દીકુ હાઈ કર લ્યો. ઓ my God, અલે વાહ, ખાઈ જા, અપ કરી જા, અપ અપ અપ, અલે વાહ, એ
પીવામાં કેટલું એનું ઓલું થાય.
દેખ ਰਹੇ હો ગાઈઝ. અત્યારે ભાઈ અમે હમણાં દવા પીવડાવી ને એને ભાઈ ઉલટી કરી દીધી ભાઈ, દવા પીધી જ નહીં બોલો. અને એટલો લખણ ખોટો છોકરો છે, એટલો લખણ ખોટો. જોઈ લ્યો, જો મેં એવું કીધું હતું હમણાં અંદર હાલશે, હાલો કે નહીં ભાઈ? આરામ યો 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 પગમાં જોઈટું હો મમ્મી, એ પડ્યો, એને લઈ તો લે. અરે રે હું બેહી ગયો બોલો, ઈ નીકળી જો બહાર ભાઈ. ગજબ એટલે ગજબ એમ. ન્યા નો હલાય.
સવાજ પકડે ને મીઠાઈ કા બેટા?
હેવી ડ્રાઈવર આપણી આજે પાછળ બેઠા છે, કારણ કે ભાઈ મારે કોઈ જ રિસ્ક નથી લેવું. જ્યારે જ્યારે એકલી હાકે અને ભાઈ પછી હાથ બેસી જાય પછી મને પાછળ બેહાડે ને તો વાંધો નથી, પણ ભાઈ ડાયરેક્ટ આવી રીતના નથી દેવી. તો અત્યારે તો હું જ ચલાવીને જાઉં છું, કારણ કે ભાઈ રિસ્ક એ તો ઈશ્ક એવું આપણે અત્યારે ગાડી બાબતે કરવાનું થતું નથી. તો અત્યારે ભાઈ લોકેશન ઉપર પહોંચી જઈએ અને શોભાને હેન્ડલ આપી દઈએ, જેથી ભાઈ એ પાછી ગાડી મસ્ત શીખવા માંડે. તો કન્ટિન્યુ બન્યા રહેજો, ત્યાં જઈને ભાઈ શોભાને હેન્ડ ઓવર કરીએ ગાડી. ફાઇનલી શોભાએ બ્રેક લઈ લીધો છે અને ભાઈ જુઓ જો, ઓ my God ભાઈ દસ રાઉન્ડ માર્યા આજે.
દસ રાઉન્ડ પછી.
ગણ્યા હતા કે તે
હા, આજ તો મેં ફાઇનલ ગણ્યા મેં તો.
ફાઇનલી ગણ્યા એમ?
હા,
<laughs> તો ગાઈઝ હવે ભાઈ રાઉન્ડ હોતા ને ગણી ગણીને મારે છે ભાઈ કેટલા રાઉન્ડ માર્યા. હજી કેટલા મારવાના છે
હજી કેટલા વાગ્યા?
હજી ખબર નહીં કેટલા વાગ્યા. વાગ્યા હશે લગભગ સાડા અગિયાર પોણા બાર જેવું થયું હશે.
તો મારશો હજી દસ બાર.
और भी राउंड लगेंगे भाई दस बारह, तो कोई बात नहीं गाइज, ऐसे ही भाई चलाती रहे और एकदम कंप्लीट सीख जाए, जिससे भाई हमें पूरे दिन दिक्कत ना हो। तो कंटिन्यू बने रहना ब्लॉग में। और पसीना पसीना आया है उनाले में।
નહીં નહીં નહીં, <laughs> ઠંડા ઠંડા કુલ કુલ પવન આતા.
<laughs> તો ગાઈઝ ભાઈ અત્યારે એક નંબર પવન આવે છે ને ભાઈ, હું અહીંયા વ્લોગ એડિટ કરવા બેઠો છું ને એટલું ફ્રેશ મૂડમાં વ્લોગ એડિટ થાય છે ને, શું તમને વાત કરું. અને એવું લાગે છે ઘર કરતાં અહીંયા ઘાએ ઘા વ્લોગ એડિટ થાય છે એમ, કારણ કે પવન આવે ઠંડો ઠંડો, એક લહેર આવે ને એટલે મજા જ આવ્યા કરે, આમ મૂડ થઈ જાય ફ્રેશ.
તો તમારે અહીંયા જ વહી આવાય.
તમારું મૂડ યા હા તો અહીંયા તો આવી જાય, તું ગાડી શીખીશ ત્યાં સુધી અહીંયા જ આવશું ને.
ત્યાં સુધી તો તમે બધું નહીં થઈ જાય એડિટ.
બધા એટલે કેટલા છે ડેઈલી ડેઈલી વ્લોગિંગ કરીએ છીએ, ડેઈલીના જે આવે એ જ હોય ને, તો
અરે એમ નહીં, હવે આખો દિવસ નો નહીં થઈ જાય એમ.
આખો દિવસનો જોઈએ છે ગાઈઝ. કારણ કે ભાઈ આજે લાસ્ટ લાસ્ટ ક્લિપો ભાઈ એડ કરવાની બાકી હોય તો ઘરે જઈને ભાઈ પછી એડ કરીએ, પછી સોંગ ને એવું બધું બધી ક્લિપો થઈ જાય ને એડ, પછી જ સોંગ મૂકી શકીએ. એટલે મુકાય તો પહેલાં પણ પણ આપણે પછી મૂકીએ તો ભાઈ એના લીધે ભાઈ થોડું ઘણું લેટ થાય, પણ કંઈ વાંધો નહીં ભાઈ, કન્ટિન્યુ બન્યા રહેજો વ્લોગમાં. આપણે ભાઈ એક નંબર જકાસ જકાસ વ્લોગ આવવાના છે ડેઈલી. કાલે છે હોળી અને હોળી દહનના ભાઈ પણ એકદમ મસ્ત વ્લોગ આવશે.
અમે કઈ રમતા નથી આ.
ધૂળેટીમાં રમવાનું હોય, હોળીમાં ન હોય.
તો કાલે રમાય, પરમ દિવસે રમાય, એવું ને મજા આવે.
કાલે નો રમાય. અરે કાલે નો રમાય.
પણ મારે રમવું હોય તો નથી રમવું, રમવું છે.
અરે પણ કાલે નો રમાય. હા બસ એમ.
<laughs>
इसको बोलते हैं भाई जुबान की सच्चाई। जो जुबान पे सच होता है ना वो बाहर आता ही आता है और आता ही है।
ભલે.
અમે નીકળી ગયા છીએ ઘરે જવા માટે અને અત્યારે વાગી ગયા છે બાર ને વીસ, મતલબ કે ભાઈ સવા બાર ઉપર થઈ ગયું છે. અને આવી રીતના કંઈક હવે મસ્ત ગાડી ભાઈ પિકઅપ પકડાવી લઈ છે અને મસ્ત એવી લેન્ડિંગ પણ થઈ જાય છે, sorry take off take off થઈ જાય છે. તો ગાઈઝ આવી રીતના ઘરે જઈએ અમે અને ઘર સુધી શોભા જ ચલાવજો. અમે આવીએ ત્યારે તો નથી ચલાવતી, પણ જાય ત્યારે એ જ ચલાવે. તો ગાઈઝ આજનો આ વ્લોગને આપણે અહીંયા જ એન્ડ કરીએ. ભાઈ તમને આજનો વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક શેર કોમેન્ટ કરી દેજો અને જે કોઈ પણ ભાઈ વ્લોગમાં નવું હોય સબસ્ક્રાઇબ કરવાનું તો ભૂલતા જ નહીં. અને ભાઈ બેલ આઇકનનું બટન પણ દબાવી દેજો, જેથી કરીને તમને આવા ને આવા મસ્ત વ્લોગના નોટિફિકેશન મળતા રહે. તો ચાલો guys, bye, good night, take care.